એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયત છે આપણું બહેરું પેલા નંબર નો કરતું ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું એ તો કઈ તું મને પ્રેમ કેવો કરશ પછી ને એમ થયું કે આ જાણ્યા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાંઈ નહીં કરવું પણ આપણે હાકના રે એ ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી કે મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહ ના શિકારમાં આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નઈ બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માનતો હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાઈન્દ્રા કીધા

માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયામાંથી જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે દાસી એ પીંગળા નું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક જીવન ભરથરી આવ્યો અને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા ગયા અને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો પણ ભરથરી બાપુ બેકાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આ આપણે આપણે જેલમાં કોઈ હોય એને બાપુ સંસારની હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય આ દસ વરા વીસ પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલમાં એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપડે ખબર કાઢવા જાય ને તે શું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ આ આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું

એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી ને એક ગુંદકા નો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકા નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી એ પછી ને અશ્વપાલ બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અનાયકી દુનિયાને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કહું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિયા આડું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતો એટલે પછી સયમવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે રજો ને એમાં કે રાવણ હતો એવું કે રાવણ થી કે ચોખા જેટલું નતું હવે એને ચોખા જેટલું ધનુષ નું વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખે સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન ને અહીંયા બે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવ જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો અમને હાય ફ્રુથ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું અત્યારે ક્યાં આવ્યું એટલે કે વિષ્ણુ ભગવાન ને બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું નું મકાન બનાવ્યું કે આપડે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ્યાં જોવાનું રાખવા જ્યાં એટલે ભભૂતિ આપીને એટલે પાર્વતી કે છે કે આટલી કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું પાર્વતી માં ગયા છે અને પછી કીધું આના બરોબર હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરી ને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા જ્યા હોના પછી કેવા એટલું બધું હોનું માથાનું એ હોના નું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનો નું રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું કે જે આપું એ આપો ને કે ના તમે માગો આજ આપું

ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધું કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર ને ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તકો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કહે છે ને